ન્યૂ હોલેન્ડ 3230 NX plus, 42 HP, સિમસર engine, Liftomatic, side gear, oil brake. Tyre નવા રિમોટ 13/6/28ના, વજનિયા સાથે 80 કિલો વજન, રજવાડી છત્રી નવી, GJ 10, passing ચાલુ. સેલ્ફ નવો, બેટરી નવી, સેલ્ફ સ્ટાર્ટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નહીં. ડેશબોર્ડ, કાંટા, મીટર બધા ચાલુ. Engine powerful, company fitting. Bonnet, પંખા અને વ્હીલ પ્લેટો ચારેયમાં ટચિંગ કલર કરેલ છે. બાકી બોડી લાઇન કલર ઓરિજિનલ, બોડીનો કલર ઓરિજિનલ છે અને કંપની ફિટિંગમાં. બોડી કલર ઓરિજિનલ અને કંપની ફિટિંગ. કંપની ફિટિંગ એન્જિન છે હજી અને કોઈ ફોલ્ટ નહીં એન્જિનમાં. ગેસ વરાળ ઓઇલ નથી આવતું, 0%. સીટ, છત્રી, છાંયો બધું complete clear. Side gear, oil brake. ઈશારે કામ આપે હાઇડ્રોલિક, એકદમ ઈશારે. બટન પણ ચાલુ છે કમ્પ્લીટ.
ઇન્ડિકેટર નવા, હેડલાઇટો નવી. ગામ પ્રોપર અમરેલી. જે કન્ડિશનમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો. હાલમાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. ગુડિયર કંપનીના ટાયર છે, 13/6/28ના, રિમોટ નવા. આગળના 50% આખા ટાયર છે, એ હાલે એમ છે અત્યારે.